નમસ્કાર મિત્રો, તારીખ છે નવ જુલાઈ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સરકારી સહાયની જાહેરાત બાદ ડુંગળીમાં બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે. સરકારે માત્ર એપ્રિલ અને મે મહિનામાં વેચાણ કરનારા ખેડૂતોને સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ડુંગળી બજારમાં સરકારી સહાયની જાહેરાત બાદ ડુંગળી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નહોતી અને ભાવમાં બે તરફી અથડાતા ભાવ જોવા મળ્યા છે. સરકારે માત્ર એપ્રિલ અને મે મહિનામાં વેચાણ કરનારા ખેડૂતો પાસે સહાય આપવાની જાહેરાત કરી છે, જેને હાલમાં બજારમાં કોઈ અસર નથી અને ડુંગળીમાં આગળ ઉપર માલ જો ધીમી ગતિએ વધે તેવી સંભાવનાઓ રહેલી છે. સરકારે ડુંગળીના ખેડૂતોને આર્થિક સહાય રૂપે તરફ આકર્ષવામાં પ્રયાસ કર્યો છે અને આ નાસિકમાં હવે પણ ખેડૂત સંગઠન દ્વારા ખેડૂતો પાસે આ જ પ્રકારની મદદ માંગણી કરી છે. ગુજરાતમાં મહુવા યાર્ડમાં એકબીજાના અગ્રણીય સંગઠનો, રાજકીય આગેવાનો જે સતત રજૂઆત કરી હતી અને તેના પગલે સરકારે ડુંગળીના જે ખેડૂતોની વાત સાંભળી છે અને આ મદદની જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતી ડુંગળીના લગતી આજની ચર્ચા. વિડીયો ગમી તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.